નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતીઓ માવઠા માટે તૈયાર રહેજો. મિત્રો, હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે ફરી એકવાર જણાવ્યું છે કે સાત એપ્રિલ સુધી રાજ્યમાં કેટલીક જગ્યાએ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. સાથે જ મિત્રો, નવ એપ્રિલ પછી તાપમાનમાં વધારો જોવા મળશે તેવું આંબાલાલે જણાવ્યું છે. અને આ ઉપરાંત મિત્રો, તેમણે બારથી લઈને અઢાર તારીખ સુધી માવઠું થવાની શક્યતા, ભારે માવઠાની શક્યતા વ્યક્ત કરી છે. મિત્રો, તેમણે જણાવ્યું કે પૂર્વ ગુજરાત અને સાબરકાંઠા જિલ્લામાં માવઠું પડે તેવી સૌથી વધારે શક્યતા દેખાઈ રહી છે. ખાસ કરીને મિત્રો, રાજ્યના અન્ય કેટલાક સ્થળોએ પણ છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે છે તેમ મિત્રો આગાહીકાર હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે જણાવ્યું છે. મિત્રો, આંબાલાલની આગાહી છે કે આ મહિનાની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં માવઠા જોવા મળી છે. ખાસ કરીને બારથી લઈને અઢાર તારીખની વચ્ચે ગુજરાતભરમાં મિત્રો માવઠાઓ જોવા મળી શકે છે. તો ગુજરાતીઓએ આ માવઠા માટે તૈયાર રહેવું જોઈએ, કારણ કે જો આ માવઠા પડે છે તો મિત્રો ઉનાળુ સિઝનના પાકને ભારે નુકસાન થઈ શકે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મોંઘવારીમાં ફરી એકવાર વધારો થયો છે. મિત્રો, સિંગ તેલના ભાવમાં ત્રણ દિવસની અંદર એક ડબ્બે ચાલીસ રૂપિયાનો વધારો થયો છે. ત્રણ દિવસની અંદર મિત્રો કપાસિયાના તેલના ડબ્બામાં પણ મિત્રો સાઠ રૂપિયાનો વધારો થયો છે. આજે મિત્રો સિંગ તેલના ડબ્બાના ભાવમાં વીસ રૂપિયાનો વધારો તો કપાસિયા તેલના ડબ્બાના ભાવમાં દસ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ડબ્બાના ભાવો વિશે મિત્રો વાત કરીએ તો સિંગ તેલના ડબ્બાનો ભાવ છવ્વીસો એંસી રૂપિયાથી લઈને સત્યાવીસો વીસ રૂપિયાએ પહોંચી ગયો છે. ત્યારે મિત્રો કપાસિયા તેલના ડબ્બાના ભાવમાં પણ સત્તરસો રૂપિયાથી લઈને સત્તરસો સાઠ રૂપિયા સુધી ભાવ પહોંચી ચૂક્યો છે. મિત્રો, ચૂંટણી આવતી હોવાથી લોકોને એવી આશા હતી કે આવનારા સમયની અંદર હવે મોંઘવારીમાં ઘટાડો થશે, પરંતુ મિત્રો તેનું વિપરીત જોવા મળ્યું છે અને તેલની અંદર મિત્રો ત્રણ દિવસથી લગાતાર મિત્રો તેલના ડબ્બાના ભાવ વધી રહ્યા છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મોદીજીની ગેરંટી નિષ્ફળ રહી. મિત્રો, તમને જણાવી દઈએ કે લોકસભાની ચૂંટણીના પ્રચારમાં મોદી સરકાર કી ગેરંટીની યોજના તમને જાહેરાત જોવા જરૂર મળે છે. જોકે મિત્રો ખેડૂતો અને મહેનતુ લોકોને આપવામાં આવેલા વચનો અત્યારે અધૂરા જોવા મળી રહ્યા છે, કારણ કે સરકાર મોદી હે તો મુમકિન હેના નારા લગાવે છે, ત્યારે મિત્રો વાસ્તવિકતા એક અલગ જ ચિત્ર રજૂ કરે છે. કારણ કે મિત્રો ખેડૂતોની આત્મહત્યા અને તેને પડતી તકલીફોના ભયાનક વાસ્તવિકતા અત્યારે ચિંતાજનક જોવા મળી છે. બે હજાર ચોવીસથી લઈને મિત્રો બે હજાર ત્રેવીસ સુધીમાં અત્યારે તમને જણાવી દઈએ કે આ દસ વર્ષની અંદર છેલ્લા દસ વર્ષમાં એક લાખ બાર હજારથી પણ વધારે મિત્રો ખેડૂતોએ અને ત્રણ લાખ બાર હજાર બસો ને ચૌદ દૈનિક વેતન કામદારો મળીને ટોટલ મિત્રો ચાર લાખ પચીસ હજાર વ્યક્તિઓએ તેમના જીવન ટૂંકાવ્યા છે. આ આંકડાઓમાં મિત્રો મહિલાઓ, ખેડૂતો અને કૃષિ કામદારો, જમીન વિહોણા ભાડૂતીઓ, ખેડૂતો, વન કામદારો, માછીમારો અને અન્ય લોકોનો પણ સમાવેશ થતો નથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મિત્રો બે હજાર બાવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરવાનો પણ એક વાયદો કર્યો હતો. તેમ છતાં મિત્રો વાસ્તવિકતા અત્યારે જુદી જોવા મળી રહી છે, કારણ કે સાલ બે હજાર ચોવીસની આવી ગઈ છે, છતાં પણ મિત્રો મોદીજીએ આપેલી ગેરંટી હજુ પૂરી નથી થઈ. ખેડૂતોની આવક મિત્રો હજુ પણ બમણી નથી થઈ.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો રૂપાલા વિવાદમાં થયેલી બેઠક જે છે તે મિત્રો નિષ્ફળ રહી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે અત્યારે જે વિવાદ ચાલી રહ્યો છે પરસોત્તમ રૂપાલા અને મિત્રો ક્ષત્રિય સમાજ વિશે, તેણે મિત્રો અત્યારે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. ત્યારે મિત્રો રૂપાલા વિવાદમાં ઘણી બધી બેઠકો બોલાવવામાં આવી હતી. ત્યારે મિત્રો ભાજપ રૂપાલાને રાજકોટમાં ખસેડી લે તેના સિવાય કોઈ વાત મંજૂર નથી, આવું મિત્રો ક્ષત્રિયોએ જણાવ્યું છે. ખાસ કરીને મિત્રો રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ પર અત્યારે ક્ષત્રિય સમાજ અડગ જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સંકલન સમિતિની મિત્રો બેઠક ન આવ્યો કોઈ પણ નિર્ણય, જે મિત્રો બેઠક મળી હતી તે બેઠકમાં કોઈ પણ પ્રકારનો ફેસલો નથી આવ્યો. રૂપાલાને મિત્રો માફ કરવા માટે ક્ષત્રિય સમાજ તૈયાર અત્યારે તો નથી. ત્યારે મિત્રો ભાજપ અને ક્ષત્રિય સમાજના અગ્રણી અગ્રણીઓ વચ્ચે પણ મિત્રો અત્યારે બેઠક યોજાઈ હતી, જે પણ મિત્રો નિષ્ફળ રહી હોવાનું જણાવવામાં આવ્યું છે. કારણ કે મિત્રો અત્યારે આ વિવાદ ઉગ્ર બનતો જાય છે. ક્ષત્રિયોની એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, આના સિવાય મિત્રો કોઈ પણ પ્રકારનું તેમનું માગવું નથી. અને મિત્રો આ વાત ઉપર અત્યારે ક્ષત્રિય સમાજ અડગ જોવા મળી રહ્યો છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં અત્યારે ભૂકંપના આંચકા જોવા મળ્યા છે. કચ્છમાં મિત્રો ફરી એકવાર ધરતી ધ્રુજી છે, ત્યારે જિલ્લા ભચાઉની નજીક ભૂકંપનો આંચકો અત્યારે અનુભવાયો છે, જેની તીવ્રતા મિત્રો બે પોઈન્ટ નવ સ્કેલ ઉપર નોંધાઈ છે અને આ આંચકાનું કેન્દ્ર બિંદુ ભચાઉથી ચૌદ કિલોમીટર દૂર નેર ગામ નજીક નોંધાયું હતું. વાગડ ફોલ્ટ લાઇન પર મિત્રો એક અઠવાડિયાની અંદર બીજી વાર ભૂકંપનો આંચકો નોંધાયો હોવાનું કહેવામાં આવ્યું છે. આ સામાન્ય આંચકામાં મિત્રો જાનહાનિ અથવા તો નુકસાનીના કોઈ સમાચાર નથી મળ્યા. જોકે મિત્રો વારંવાર આવતા ભૂકંપના આંચકાઓને કારણે લોકોમાં અત્યારે ડરનો માહોલ છે, કારણ કે આ વિસ્તારની આસપાસ લગાતાર બે નાના નાના ભૂકંપના આંચકા આવ્યા છે. તો મિત્રો બની શકે કે આગળના સમયમાં કોઈ દુર્ઘટના ના બને, જેથી કરીને મિત્રો અત્યારે લોકોના મનમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે કે આવા નવા જો ભૂકંપ આવતા રહેશે તો મિત્રો બની શકે કે આવનારા સમયમાં કોઈ આપત્તિ પણ આવી શકે છે અથવા તો મિત્રો કોઈ દુર્ઘટના પણ સર્જાઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને પચાસ હજાર રૂપિયા સુધીની સહાય મળશે. મિત્રો પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે, તો વહેલી તકે તમે આ યોજનાનો લાભ લઈ લેજો. અગાઉ મિત્રો તેની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ હતી અને આ યોજના હેઠળ મિત્રો નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલય મિત્રો ટ્વિટર પર આ માહિતી આપી છે. જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અથવા કોઈ અન્ય વ્યક્તિ કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિને મિત્રો આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો મિત્રો તમે પણ આ યોજનાની અરજી કરો છો તો મિત્રો તમે યોજનામાં ડોક્યુમેન્ટ સબમિટ કરાવીને અરજી કરજો. જો તમારી અરજી પાસ થશે તો મિત્રો તમને પચાસ હજાર રૂપિયાની સહાય ફળની દુકાન, કરિયાણાની દુકાન અથવા તો રેડીમેડ દુકાન ખોલવા માટે તમને સહાય આપવામાં આવે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો વાહન ચાલકો ખાસ ધ્યાન આપે. મિત્રો ચૂંટણી પ્રચાર માટે વાહનોનો ઉપયોગ કરતા પહેલા વાહન રજીસ્ટર કરાવવું પડશે, નહીં તો મિત્રો તમારે આ જાહેરનામાની અંદર વાહન હોવું જરૂરિયાત છે.
મિત્રો, તમને જણાવી દઈએ કે ચૂંટણી પંચ દ્વારા લોકસભાની ચૂંટણીની તારીખ ગુજરાતની અંદર જાહેર કરવામાં આવી છે, જે પૈકી મિત્રો ગુજરાત રાજ્યમાં સાત પાંચ બે હજાર ચોવીસના રોજ મતદાન થવાનું છે. એટલે કે મિત્રો સાત સાત મે બે હજાર ચોવીસના રોજ ગુજરાતની અંદર ચૂંટણીના તબક્કામાં મતદાન છે. ત્યારે આ મતદાન પહેલા મિત્રો ચૂંટણીની અંદર તેમ પ્રચાર માટે જે વાહનોનો ઉપયોગ કરો છો તો ખાસ કરીને મિત્રો તમારે આ જાહેરનામાનું પાલન કરવું પડશે. એટલે કે મિત્રો જે વાહનો તમે મિત્રો પ્રચારમાં વાપરો છો રેલીઓની અંદર, તો મિત્રો ખાસ કરીને આ જાહેરનામાનું પાલન આ વાહન ચાલકોએ કરવું પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કુદરતી આફત પર સરકારનો શું જવાબ છે, આવો જાણીએ. મિત્રો, બે વર્ષમાં આવેલી કુદરતી આપત્તિઓમાં રાજ્યને સહાય ચૂકવણીને લઈને ચોંકાવનારો ખુલાસો થયો છે. કેન્દ્ર સરકારે મિત્રો એક પણ રૂપિયાની ચૂકવણી ન કરી હોવાનો રાજ્ય સરકારે સ્વીકાર કર્યો છે. કોંગ્રેસના ધારાસભ્ય મિત્રો અર્જુન મોઢવાડિયાએ પૂછેલા સવાલ પર સરકારે લેખિતમાં જવાબ આપ્યો હતો. અતિવૃષ્ટિમાં મિત્રો રાજ્ય સરકારે કેન્દ્રને પંદર ડિસેમ્બર બે હજાર બાવીસના પત્ર લખ્યો હતો, જેમાં મિત્રો એકસો ને બાવન કરોડ રૂપિયાની સહાય ચૂકવવાની માગણી પણ થઈ હતી. ત્યારે મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા રાજ્ય સરકારની આ માગણી ન સ્વીકારાઈ હતી. આવી જ રીતે મિત્રો રાજ્ય સરકારે બિપરજોય વાવાઝોડામાં પણ બાર જુલાઈએ કેન્દ્ર સરકારને પત્ર લખ્યો હતો અને સાતસો કરોડ રૂપિયાની સહાયની માગણી કરી હતી. ત્યારે પણ મિત્રો જ્યારે આ વાવાઝોડામાં પણ મિત્રો કેન્દ્ર સરકારે કોઈ પણ પ્રકારની સહાય નથી આપી તેવું મિત્રો કહેવામાં આવ્યું છે. એટલે કે મિત્રો જ્યારે જ્યારે આવી મુસીબતની સમય આવે છે, માવઠાઓ પડે છે, આ કુદરતી આફતો આવે છે, દુષ્કાળ પડે છે, ત્યારે ત્યારે મિત્રો સરકાર પાસેથી ખેડૂતો આશા રાખે છે અને માંગણી કરે છે સહાયની. પરંતુ મિત્રો મોટા ભાગના ખેડૂતો એવું જણાવે છે કે સરકાર તરફથી તેમને કોઈ પણ પ્રકારની સહાય ચૂકવવામાં નથી આવતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો દીકરીઓ માટે ખાસ નવી યોજના આવી રહી છે. જો તમારી ઘરે દીકરી હોય તો આ યોજના વિશે ખાસ સાંભળી લેજો. મિત્રો, દીકરીઓ માટે મહત્વની વહાલી દીકરી યોજના અંતર્ગત ગીર સોમનાથ જિલ્લામાં વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં પાંત્રીસોથી વધારે દીકરીઓએ આ યોજનાનો લાભ મેળવ્યો છે. વહાલી દીકરી યોજના અંતર્ગત મિત્રો રાજ્યમાં દીકરીઓના જન્મદરમાં વધારો કરવા માટે તેમજ કન્યા કેળવણીને ઉત્તેજન આપવા માટે સરકાર જે છે તે બે ઓગસ્ટ બે હજાર ઓગણીસ બાદ જન્મેલી ત્રણ સંતાન પૈકીની તમામ દીકરીઓને આ યોજના હેઠળ એક લાખ દસ હજાર રૂપિયાની સહાય આપે છે. તેમાં મિત્રો ધોરણ એકમાં પ્રવેશ વખતે પ્રથમ હપ્તો દીકરીઓને ચાર હજાર રૂપિયાનો આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો ધોરણ નવમાં જ્યારે દીકરી પ્રવેશે છે ત્યારે છ હજાર રૂપિયાની અલગથી મિત્રો બીજી વાર સહાયમાં હપ્તો આપવામાં આવે છે. અને દીકરી જ્યારે મિત્રો અઢાર વર્ષની થાય છે ત્યારે ઉચ્ચ શિક્ષણ અને લગ્ન માટે ત્રીજા હપ્તા રૂપે મિત્રો દીકરીને એક લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. આમ મિત્રો વહાલી દીકરી યોજના અંતર્ગત કુલ દીકરીને એક લાખ દસ હજાર રૂપિયાની સહાય મંજૂર કરવામાં આવે છે. તો મિત્રો આ યોજનાનો લાભ લેવા માંગતા અરજીપત્રક વિના મૂલ્યે તમે મહિલા અને બાળ અધિકારીની કચેરીએ તથા તો મિત્રો તમે તાલુકા મામલતદારની કચેરીએથી તમે ફોર્મ મેળવી શકો છો. નોંધનીય છે કે મિત્રો વહાલી દીકરી યોજનાનો લાભ લેવા માટે દીકરીના જન્મનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ, નિયત નમૂનામાં દંપતીનું સ્વઘોષણાપત્ર, દંપતીના લગ્નનું પ્રમાણપત્ર અને રેશન કાર્ડની નકલ વગેરે જેવા મિત્રો ડોક્યુમેન્ટ જો તમારી પાસે હોય તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો અને વહાલી દીકરી યોજના અંતર્ગત એક લાખ દસ હજાર રૂપિયાની સહાય મેળવી શકો છો. વાત કરીએ તો ચૂંટણી પર શું દેવા માફ થશે કે નહીં? મિત્રો દેવા માફીને લઈને અત્યારે ખૂબ જ મોટા સમાચાર પ્રાપ્ત થયા છે, નવા સમાચાર છે, તો દરેક ખેડૂત મિત્રો ધ્યાનથી સાંભળજો.
મિત્રો, ખેડૂતો માટે પાક વીમા યોજના અને દેવા માફીને લઈને આવ્યા મોટા સમાચાર. જે ખેડૂતો વર્ષ બે હજાર ચોવીસ પચીસ વર્ષથી દેવા નથી ભરી શક્યા, એટલે કે મિત્રો જે પણ ખેડૂતો જે છે તે વીસથી પચીસ વર્ષથી દેવામાં ડૂબેલા છે અને દેવા નથી ભરી શક્યા, તો તેવા ખેડૂતોને મિત્રો જાહેર કરવામાં આવશે. અને જે ખેડૂતો રેગ્યુલર લોન ચૂકવે છે તો તેવા ખેડૂતોને પણ થોડી ઘણી રાહત આપવામાં આવે તેવી મિત્રો માંગ ઉઠાવવામાં આવી છે. જ્યારે મિત્રો આગામી આવી રહેલી લોકસભાની ચૂંટણી પહેલા ખેડૂતોના પાક વીમાના પ્રશ્નનું પણ સમાધાન કરવામાં આવશે તેવો વાયદો મિત્રો આજે ફરી એકવાર ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. તો મિત્રો તમને શું લાગી રહ્યું છે, આવનારી લોકસભાની ચૂંટણીને લઈને શું દેવા માફી અને લોન માફીની અંદર ખેડૂતોને રાહત આપવામાં આવશે કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો બહેનોને મળશે બાર હજાર રૂપિયાની સહાય. મિત્રો નમોશ્રી યોજનામાં નક્કી કરેલી કેટેગરીની મહિલાઓને પ્રસૂતિમાં સમયમાં બાર હજાર રૂપિયાની સહાય સરકાર તરફથી આપવામાં આવે છે. ભારત સરકારે મિત્રો નક્કી કર્યા મુજબની S C, S T, B P L card ધારક, N F S A card holder, P M જયના લાભાર્થીઓ અને દિવ્યાંગતા ધરાવતી બહેનો સહિતની અગિયાર કેટેગરીની બહેનોને સરકારી કે ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતિ બદલના હાલમાં મિત્રો છ હજાર રૂપિયાના બદલે હવે બાર હજારની સહાય ત્રણ તબક્કામાં આપવામાં આવશે. પહેલાં મિત્રો આ યોજનાની અંદર પ્રસૂતિ ધરાવતી મહિલાઓને માત્ર છ હજારની સહાય જ આપવામાં આવતી હતી, પરંતુ મિત્રો હવે બજેટમાં તેમાં વધારો કરવામાં આવ્યો છે અને હવે તેમાં બાર હજાર રૂપિયાની સહાય મળે છે. સરકાર મિત્રો આ સહાય જે છે તે બાળકનું અને મહિલાનું સારી રીતે ભરણ પોષણ થઈ રહે તે માટે મિત્રો આપે આ સહાય આપે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોની માંગ શું છે આવો જાણીએ. મિત્રો લોકસભાની ચૂંટણી હવે નજીક આવી રહી છે ત્યારે ખેડૂત સંગઠનો પણ સરકાર સામે વિવિધ માંગણીઓ સાથે મેદાનમાં આવ્યા છે. ત્યારે મિત્રો ભારતીય કિસાન સંઘ દ્વારા તાજેતરમાં જ કમોસમી વરસાદથી લઈને ખેડૂતોને થયેલા નુકસાનનું વળતર તરીકે ચૂકવવાની માંગણી કરી છે. મિત્રો ઉનાળામાં ખેડૂતોને પૂરતી વીજળી માટે પણ આગોતરું આયોજન કરવા પણ સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. કિસાન સંઘની મળેલી આ બેઠકની અંદર મિત્રો રાજ્યના ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓ પોતાના વિસ્તારમાં ખેડૂતોને થયેલા સર્વેની કામગીરીમાં રસ લઈને યોગ્ય વળતર અપાવી રાજધર્મનું પાલન કરે તેવી મિત્રો માગણીઓ કરવામાં આવી છે. એટલે કે મિત્રો આવનારી લોકસભાની ચૂંટણીની અંદર ચૂંટણી આવી રહી છે તેની પહેલા મિત્રો ખેડૂતોએ જે છે તે સરકાર પાસે માગણી કરી છે. તેમાંથી પહેલી માગણી એ છે કે જ્યારે જ્યારે કમોસમી વરસાદ આવે છે ત્યારે ખેડૂતોને નુકસાન થાય છે, તો આ નુકસાનની ભરપાઈ સરકાર કરે. બીજી માગણી મિત્રો તેમની વીજળીને લઈને છે કે ઉનાળામાં ખેડૂતોને પૂરતી વીજળી સરકાર ચોવીસ કલાક આપે. સાથે જ મિત્રો તેનું એવું કહેવું છે કે આ રાજ્યમાં ચૂંટાઈને જે પણ લોકપ્રતિનિધિ નેતા જીતીને આવે છે તો તેઓએ મિત્રો પોતાના વિસ્તારના ખેડૂતોને સપોર્ટ આપવો જોઈએ અને ખેડૂતો માટે મિત્રો માગણી કરવી જોઈએ અને રાજધર્મનું પાલન કરવું જોઈએ, આવું મિત્રો કહેવામાં આવ્યું છે. મિત્રો આ વાતથી તમે કેટલા સહેમત છો કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કોંગ્રેસ કરશે મોટી જાહેરાત. મિત્રો કોંગ્રેસે લોકસભા ચૂંટણી માટે મેનિફેસ્ટો તૈયાર કરવાનું શરૂ કરી દીધું છે.
સૂત્રોના જણાવ્યા મુજબ મિત્રો, કોંગ્રેસ મેનિફેસ્ટોમાં યુવાનો, મહિલાઓ, ખેડૂતો, ગરીબો પર ધ્યાન કેન્દ્રિત કરશે. જેમાં મિત્રો રૂપિયા ચારસોમાં ગેસ સિલિન્ડર, અગ્નિવીરની ભરતી બંધ કરી જૂની ભરતી શરૂ કરવી, રેલવેના ભાડામાં ઘટાડો, બેરોજગારી ભથ્થું આપવું, સાથે જ મહિલાઓને પંદરસો રૂપિયાની માસિક સહાય આપવી. આ સાથે જ મિત્રો આવા વચનો આપી શકે છે કોંગ્રેસ. ટૂંક જ સમયમાં મિત્રો કોંગ્રેસ મેનિફેસ્ટો જાહેર કરી શકે છે, કારણ કે તે પહેલા પણ જ્યારે ચૂંટણી હતી મિત્રો ત્યારે કોંગ્રેસે આવી મોટી મોટી ગેરંટીઓ આપી હતી કે જો તેમની સરકાર બનશે તો આ દરેક યોજનાઓ વિશે કામ કરવામાં આવશે અને આ દરેક વસ્તુઓ ગુજરાતના અને દેશ દેશભરના લોકોને આપવામાં આવશે. સાથે જ મિત્રો દેવામાફી અંગે પણ કોંગ્રેસે કહ્યું છે કે જો તેની સરકાર લોકસભાની ચૂંટણીની અંદર ચૂંટાઈને આવશે તો તે દેવામાફીની એક કમિટી બનાવશે, જે કેટલા અને કેટલું કેટલા કેટલા ખેડૂતોના અને ક્યારે ક્યારે દેવા માફ કરવા તે નક્કી કરશે. એટલે કે મિત્રો જો કોંગ્રેસની સરકાર આવશે તો ખેડૂતોના દેવા માફ થઈ શકે છે. મિત્રો, તમને શું લાગી રહ્યું છે, આવનારી લોકસભામાં કોંગ્રેસ અને ભાજપમાંથી કઈ પાર્ટીનો જીત થશે અથવા તો અન્ય કોઈ પાર્ટીની જીત થશે? તમે જો જાણતા હોય અથવા તો તમારે કોને જીતાડવા છે, નીચે કોમેન્ટમાં લખીને જણાવી આપજો. વિશે વાત કરીએ તો મહિલાઓને દર મહિને એક હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ છત્તીસગઢમાં મહતારી વંદના યોજનાનો પ્રથમ હપ્તો મહિલાઓના ખાતામાં ટ્રાન્સફર કરાવ્યો છે. એટલે કે મિત્રો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે દર મહિને તમને તમારા બેંક ખાતાની અંદર કોઈ પણ મુશ્કેલી વિના એક હજાર રૂપિયા દરેક સ્ત્રીઓને આપવામાં આવશે. અને હું તમને આ ગેરંટી એટલા માટે આપી રહ્યો છું કારણ કે મને છત્તીસગઢની ડબલ એન્જિન સરકાર પર વિશ્વાસ છે, આવું મિત્રો નરેન્દ્ર મોદીનું કહેવું છે. મિત્રો, તમે જાણતા હશો છત્તીસગઢમાં હમણાં જ હજુ ચૂંટણી યોજાઈ હતી જેમાં ભાજપ સરકારનો વિજય થયો હતો. ત્યારબાદ મિત્રો નરેન્દ્ર મોદીએ ત્યાં મહતારી વંદના યોજના શરૂ કરી છે. આ યોજનાની અંદર ત્યાંની મહિલાઓને મિત્રો દર મહિને એક હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો મિત્રો ગુજરાતમાં પણ ભાજપની જ સરકાર છે અને છત્તીસગઢમાં પણ ભાજપની જ સરકાર છે, તો શું ગુજરાતની મહિલાઓને પણ દર મહિને એક હજાર રૂપિયાની ભેટ આપવી જોઈએ કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને દર મહિને એક હજાર રૂપિયાની સહાય આ યોજના અંતર્ગત મળશે. મિત્રો, ગુજરાત સરકારે વિધવા મહિલાઓને સહાય કરવા માટે ગંગા સ્વરૂપ યોજના શરૂ કરી છે. જે મિત્રો મહિલાઓએ કોઈ પણ કારણોસર તેમના પતિઓને ગુમાવ્યા છે તેમણે મિત્રો બારસો પચાસ રૂપિયાનું માસિક ભથ્થું આપવામાં આવશે. બે હજાર ઓગણીસથી મિત્રો આ યોજનામાં એક હજાર રૂપિયાની રકમ વધારીને બારસો પચાસ રૂપિયા કરવામાં આવી છે. આ યોજનાનું નામ પણ મિત્રો અગાઉ વિધવા સહાય યોજના હતું, ત્યારબાદ મિત્રો આ યોજનાનું નામ બદલીને ગંગા સ્વરૂપ ગુજરાત સ્વરૂપ ગંગા સ્વરૂપ યોજના કરવામાં આવ્યું છે બે હજાર બાવીસની અંદર. તો જે પણ મહિલાઓના પતિ મિત્રો કોઈ પણ કારણોસર ઓફ થઈ ગયા છે, એક્સપાયર થયેલા છે, તો તેવી મહિલાઓને, વિધવા મહિલાઓને દર મહિને હવે આ યોજનાની અંદર બારસો પચાસ રૂપિયાની સહાય આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો શાળામાં જીન્સ ટી શર્ટ પર પ્રતિબંધ. મિત્રો મહારાષ્ટ્રમાં તમામ શિક્ષકો માટે સરકારે લાગુ કર્યો છે ડ્રેસ કોડ. હવેથી મિત્રો પુરુષ અને મહિલા શિક્ષકો કેવા કપડાં પહેરીને શાળાએ આવે છે તે મિત્રો શાળા મેનેજમેન્ટ નક્કી કરશે. ખાસ કરીને મિત્રો જીન્સ ટી શર્ટ જેવા વેસ્ટર્ન કપડાં પહેરીને શિક્ષકો શાળાએ નહીં આવી શકે. એટલે કે મિત્રો મહારાષ્ટ્રની સરકારે એવો નિર્ણય લીધો છે કે શાળામાં જે પણ ભણાવવા શિક્ષકો આવે છે તે ખાસ કરીને મિત્રો વેસ્ટર્ન કપડાં ના પહેરે, તેથી કરીને મિત્રો તેઓ ડ્રેસ કોડ પણ જાહેર કરવામાં આવ્યો છે અને ખાસ કરીને જીન્સ ટી શર્ટ જેવા વેસ્ટર્ન કપડાં પહેરવા પર શિક્ષકોને પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.